બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આપણે એક આશરો, એક આધાર. આપણે આપણા ધણીમાં વિશ્વાસ રાખીએ તો આપણો ધણી આપણું ક્યારેય ખરાબ થવા દેશે નહીં. આપણા ભાલ ઉપર તિલક બિરાજતું હોય, સવારે નાહીને બપોરે પ્રસાદ અને રાત્રે સૂતી વખતે આપણે ચરણામૃતનું પાન કરતા હોય તો આપણું શું ખરાબ થાય? કદી ન થાય. આપણે માંથી આપણો ત્રિલોકાધિપતિ એવા નાથ આપણા પ્રભુ શ્રી ગોપાલલાલ બિરાજે છે. હા, જાસિર ગોપાલ બિરાજે, જાસિર ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે, જાસિર ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે. આ રઘુનંદન સુનેહ કરીને તજ ઓરન કી મમતા રે, તજ ઓરન કી મમતા રે, જાસિર ગોપાલ બિરાજે. આ એ સ્વરૂપ રુદિયામાં ભીડી, એ સ્વરૂપ રુદિયામાં ભીડી, નિરખી નિરખી સુખ લીજે રે, અંતર રીજ રીજિયા કરીને સરસવારી દીજે રે, સરસવારી દીજે રે, જાસિર ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે. આય આ આ સત્યભામાવર સબલ જદુર્લભ, સત્યભામાવર સબલ જદુર્લભ, નત પ્રતરંગ રમીજે રે. આ કાનદાસ પિયુ રસના સાગર, હા કાનદાસ હો કાનદાસ, હા કાનદાસ પિયુ રસના સાગર, કાનદાસ પિયુ રસના સાગર, ભર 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 અમૃત પીજે રે વાલા, ભર ભર અમૃત પીજે રે. જા શિર ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે. જા શિર ગોપાલ, જા શિર ગોપાલ, હા જા શિર ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે, કાહે કરે મન ચિંતા રે, કાહે કરે મન ચિંતા રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.